સાબરકાંઠા જિલ્લામાં રિટેલર સ્ટોરેજ પોઇન્ટ પર સાત હજાર છસો ને અઢાર મેટ્રિક ટન યુરિયા ખાતરનો સ્ટોક. જિલ્લામાં રવિ વાવેતર વિસ્તાર આગળ વધ્યા પછી યુરિયા ખાતરની માંગમાં વધારો થયો છે. સમયસર ખાતર નહીં મળે તેવી ચિંતા સાથે ખેડૂતો સવારથી જ ખાતર મેળવવા લાઈનોમાં ઊભા રહેવું પડે છે. હાલની સ્થિતિએ જિલ્લાના ખાતર રિટેલરો તેમજ સ્ટોરેજ પોઇન્ટ ઉપર સાત હજાર છસો ને અઢાર મેટ્રિક ટન યુરિયા ખાતરનો જથ્થો સ્ટોકમાં છે. બીજી તરફ જિલ્લામાં ખાતર મેળવવા માટે ખેડૂતોની લાઈનો ડેપો આગળ લાગે છે. પ્રાપ્ત માહિતી મુજબ ઠંડીની જમાવટ સાથે ખેડૂતોએ ઘઉં, મકાઈ, ચણા, રાઈ, તમાકુ, જીરું, વરિયાળી, બટાકા, શાકભાજી સહિતના વાવેતર હાથ ધરાતા જિલ્લાના આઠ તાલુકામાં રવિ પાકના વાવેતર માટે અનુકૂળ માહોલમાં અત્યાર સુધીમાં વાવેતર વિસ્તારમાં એક લાખ બાર હજાર નવસો ને અઠ્યાવીસ હેક્ટર પાર કરી ગયા છે. વાવેતરમાં ખાતરની જરૂરિયાત ઊભી થઈ છે, જેથી જિલ્લાના હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, પોશીના, પ્રાંતિજ, તલોદ અને વિજયનગર સહિતના વિસ્તારોમાં યુરિયા ખાતર ખરીદવા માટે ખેડૂતો ડેપો આગળ ધસારો કરી રહ્યા છે. જિલ્લામાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો સ્ટોકમાં હોવા છતાં ખેડૂતો એક જ ડેપો આગળ લાઈનો લગાવતા હોવાથી હવે ખેતી વિભાગે યુરિયા ખાતરનો જથ્થો પૂરતો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જેમાં જિલ્લાના રિટેલરો પાસે ત્રણ હજાર પાંચસો ને ઇઠ્યોતેર અને સ્ટોરેજ પોઇન્ટ ઉપર ચાલીસ ચાર હજાર ચાલીસ મેટ્રિક ટન યુરિયા ખાતર સ્ટોકમાં છે. આ ઉપરાંત ગતરોજ ઇન્ફો દ્વારા પણ એક હજાર બસો પચાસ મેટ્રિક ટન રેક ફાળવવામાં આવી છે અને આવનારા ટૂંક સમયમાં જીએનએફસી દ્વારા વધુ એક રેક આપવાની છે. ખાતરની માંગ વધતા ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને પૂરતું ખાતર મળી રહે તેવા પ્રયાસો સાથે આઈપીએલ અને ઇફકો કંપની વધુમાં એક રેક મંગાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. નાયબ ખેતી નિયામક વિસ્તરણ કચેરીના આયોજન હેઠળ જિલ્લાના તમામ તાલુકામાં હાલના સમયે યુરિયા ખાતરનું નિયમિત અને પૂરતા પ્રમાણમાં વિતરણ થઈ રહ્યું છે અને સિઝન દરમિયાન પણ ખાતરનો પૂરતો પુરવઠો સતત ચાલુ રહેવાનો હોવાથી જિલ્લાના ખેડૂતોએ યુરિયા ખાતરનો સંગ્રહ કરવાની પણ જરૂર હોવાનું સૂત્રો મારફતે જાણવા મળી રહ્યું છે. જિલ્લામાં સરકાર, ખેતીવાડી વિભાગ અને વહીવટી તંત્રના આયોજન હેઠળ રવિ પાક સિઝનના આરંભથી રવિ સિઝનમાં જરૂરી D A P F, O M, M O P N, P K S, S S P, urea સહિતના રાસાયણિક ખાતર મળી રહ્યા છે. કલ્પેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે કોઈપણ વિસ્તારમાં ખાતરનું કાળાબજાર કરતું હશે તો એને છોડવામાં આવશે નહીં. જિલ્લામાં પૂરતા પ્રમાણની અંદર ખાતરનો જથ્થો ઉપલબ્ધ હોવાનું પણ જણાવ્યું હતું.